આણંદના ઉમરેઠમાં જાહેર શૌચાલય મુદ્દે હોબાળો જોવા મળ્યો. પોળની મહિલા અને આરોપીઓ આમને સામને આવી ગયા. વેપારીઓ, માફ કરશો, વેપારીઓ આમને સામને આવી ગયા. રિનોવેશન માટે જૂના શૌચાલયને તોડી પાડ્યા અને નવા શૌચાલય બનાવવા માટે અને તેના મુદ્દે મહિલાઓનો વિરોધ છે. વેપારીઓએ શૌચાલય બનાવવા માટે રજૂઆત કરી છે. એક તરફ મહિલાઓ શૌચાલયના વિરોધ છે, જ્યારે ત્યાંના સ્થાનિક વેપારીઓ જે છે તે શૌચાલય બનાવવા માટે રજૂઆત કરી રહ્યા છે. આણંદના ઉમરેઠમાં જાહેર શૌચાલય મુદ્દે હોબાળો જોવા મળ્યો. પોળની મહિલા અને આરોપીઓ આમને સામને આવી ગયા. વેપારીઓ, માફ કરશો, વેપારીઓ આમને સામને આવી ગયા. રિનોવેશન માટે જૂના શૌચાલયને તોડી પાડ્યા અને નવા શૌચાલય બનાવવા માટે અને તેના મુદ્દે મહિલાઓનો વિરોધ છે. વેપારીઓએ શૌચાલય બનાવવા માટે રજૂઆત કરી છે. એક તરફ મહિલાઓ શૌચાલયના વિરોધ છે, જ્યારે ત્યાંના સ્થાનિક વેપારીઓ જે છે તે શૌચાલય બનાવવા માટે રજૂઆત કરી રહ્યા છે.